પુણા પોલીસ મથકની હદ વિસ્તારમાં ઘણા સમયથી બુટલેગરો માટે સ્વર્ગ સમાન હોય તેમ લાગી રહ્યું છે. પુણા પોલીસ મથકની હદમાં બુટલેગરો દારૂની હેરાફેરી કરતા હોય છે, ત્યારે આવા જ બે ખેપિયાઓને લાખો રૂપિયાના દારૂની હેરાફેરી કરતા પીસીબીની ટીમે ઝડપી પાડ્યા હતા. ત્યારે મુખ્ય સૂત્રધાર બુટલેગરોને પીસીબીએ વોન્ટેડ જાહેર કર્યા છે. ત્યારે અહીંયા ખાસ જણાવવાનું કે તો પછી પુણા પોલીસ શું કરી રહી છે? સુરતમાં માત્ર નામ પૂરતી દારૂબંધી છે, કારણ કે ઠેર ઠેર દારૂનો વેપલો થઈ રહ્યો છે અને તેમાં પણ પુણા પોલીસ મથકનો વિસ્તાર તો બુટલેગરો અને ખેપિયા માટે સ્વર્ગ સમાન બની જવા પામ્યો છે. પુણા પોલીસ મથકની હદમાંથી વારંવાર દારૂ બ્રાન્ચો દ્વારા પકડવામાં આવે છે, પરંતુ પુણા પોલીસ મથકના ભ્રષ્ટ વહીવટદારને કારણે પુણા પોલીસની કામગીરી કરતી ન હોય તે ચર્ચા શહેરમાં ચાલી રહી છે. તો ગુરુવારે ફરી પીસીબીની ટીમે પુણાની હદમાંથી લાખો રૂપિયાનો વિદેશી દારૂનો જથ્થો ઝડપી પાડ્યો હતો, જેમાં પુણા કુંભારિયા કડોદરા મેઇન રોડ વેડછા પાટિયા પાસેથી પીસીબીએ ટેમ્પામાં લઈ જવાતા 1,68,000થી વધુના કિંમતના વિદેશી દારૂના જથ્થા સાથે બે ખેપિયાઓ માધુ સોનવણે અને જયેશ પાટીલને ઝડપી પાડ્યા છે. તો પોલીસે દારૂ સાથે ટેમ્પો, મોબાઈલ ફોન અને રોકડ મળી 4,73,000થી વધુના મત્તા કબજે કરી હતી. જ્યારે દારૂનો જથ્થો મંગાવનાર કુખ્યાત બુટલેગર વિજય પાટીલ અને રવિ ઉર્ફે ભાવડીઓ જાવરેને પીસીબીએ વોન્ટેડ જાહેર કર્યો હતો. જોકે અહીં વાત એ ઊભી થાય છે કે પુણા પોલીસ મથકની હદમાં વારંવાર બ્રાન્ચો દ્વારા દારૂ ઝડપાતો હોય તો પુણા પોલીસ કેમ કુંભકર્ણની નિંદ્રામાં રહે છે? હાલ તો પુણા પોલીસ મથકમાં વહીવટદાર કરણના કારણે બુટલેગરો અને જુગારધામ ચલાવનારો ગેલમાં હોવાની પણ ચર્ચાએ જોર પકડ્યું છે. અઝર કુરેશી સાથે પ્રકાશવાળા, G 24 News.